રમતા હતા ને બધા ગરબા, બધા એમ કહીશ કે મમ્મી ને ભાવેશભાઈ ને ભાઈ બહુ જોરદાર રમે છે એ કે. હાલે કા કરી પડવારી એમ કહું કે આ ઈ મને વાર લાગે ને મેળનો, અને પછી હવે એમ થયું કે આ ફટાફટ થાય ઉના કરતા.
એ ના ના, એક સોટી વારી ને અંબોડી વારવી મારે. હવે મારે બે સોટી સોરે વારાય.
મોજ કરી લ્યો. આ એ એ એ લે એટલે કેમેરો ખતનો કર્યો તો તો બંધ થઈ ગયો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો હાડા હાથ થઈ ગયા ને બાકી બતાવી મજામાં ને અમારે અટાણમાં ઠાવકું હરેવડું આવી ગયું ને સીવું છે ને ડાયરું પકડી પકડીને આમ ખખેરે, એમાં પાણી હોય ને તે પોતાના માથે ટીપા પડે ને તેને મજા આવે. અટાણમાં કંઈ હતું નહીં, હવારમાં તો સૂરજ ભગવાન દેખાણા તો એ તો કંઈ હતું નહીં, આમ વાદળું સડી આવ્યું ને પછી ઠાવકું એમ તો હરેવડું આવી ગયું. પગમાં એમ તો ચંપલમાં ગારો ચોટે સીવું આવી ગયો ને અટાણે કંઈને તુઘાડ થઈ ગયો. બાકી અટાણમાં છે ઝાડવા એને નાહી લીધું. મમ્મીને આલેસ ફરિયા વારવાનું કામ કેમ કરી દે છે? તારી માથે ખરે ટીપા ખરે, હાલ જોજો પડસ તારી માથે ટીપા, હાલ જોજો. હાલ ઊભી જા, ઊભી જા, જો હું હલાવ ડાયરો. એ હવે ચા મૂકવો. ભાવેશભાઈ હજી દૂધ લેવા લગભગ ગયા નથી, ચા મૂકવો હસ્તી વાટ જો આને ચા દૂધ પીવું ગયા મમ્મી કે હજી વાંસે? એ હજી કાલનું ઓલું કામ અધૂરું પડ્યું ને એ અટાણમી કરવા ગયા. હવે એ આવે દૂધ લઈ આવે તો પછી છે ને ચા મૂકું.
હાલો સવાર સવાર
હવાર હવારમાં દૂધ લેવા હાલો. જો ઈ ભાવેશભાઈ જો ઈ દૂધ લેવા જાય તી એમ બોલાવ્યા બધાયને. અમારે શિવ કઈ કામ કરતી હોય તો એમ બોલાવે કે હાલો મમ્મી તમે ફરિયા વારવા બોલાવ લ્યો બધાય.
ફરી થોડો બોલાવાય કા તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના જો ફરિયા વારવાનું કામ ચાલુ છે. ઘરમાં હરવડું આવી ગયું, જરાકથી ભીનું થઈ ગયું બધું.
એમ તો હજી નીંજ હજી ટીપા પડે છે.
જાવું તો ખેતરમાં જાતી હતી ખેતરમાં તો મેં કીધું ત્યાં ભીનું છે તો નહીં મજા આવે, ઘડીક તડકો થવા દે.
હમ હવે અટાણમાં નહીં મેળાવે.
હા, અટાણે વાટી તો વાટી ન કરે, સાંજે વાટી.
મોટા મોટા સાટા આવ્યા હતા, આવ્યું જરીક બાપા મોટા મોટા સાટા આવ્યા.
હા, મોટા મોટા સાટા આવી ગયા.
જો આ ખડ ઉપાડ આમ જો જોઈ લે.
હા, એમાં શિવ
ઈ જ્યાં સુધી દાદી ફર્યું વારી છે ને ત્યાં સુધી વાહે વાહે ઈ ખડ ઉપાડી છે ને કીક પણ ફંદા કર્યા રાખી.
શિવનું કામ ગમે તે બધું ચોખ્ખું જોઈએ કાં શિવ?
ચોખ્ખું દાદીની જેમ બધું ચોખ્ખું જોઈએ.
હા, બધું ચોખ્ખું જોઈએ.
ના ના, હજી તો ગયા જ છે, હમણાં આવશે લઈને. હા, કર દે દાદીને કટાટા કર દે. સાડા નવ થયા ને જો સીવુન રેડી કરી દીધી. હા, કર દે. હા માં, બાય. આવજો. જા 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 જા. બસ લે ઉઠાડતા. તો સાડા અગિયાર થયા ને છે ને જો રાંધવાનું હાલે ને એકવાર આ તેલ મૂકીને હું છે ને પાછી બાયણે ગઈ હતી. અમારે છે ને આજે લાઇટનો અમારે જ વાંધો છે, ફોલ્ટ છે, એટલે સવાર લખાવી કમ્પ્લેન્ટ, એટલે અટાણે જીબીની જીપ આવી હતી, પણ પાછા હાલતા થઈ ગયા. એટલે મમ્મી કે પપ્પાને ફોન કરી દે. તાતા આગળ પપ્પાને ફોન આવ્યો તો એ વાત તો થઈ ગઈ ને. મમ્મી છે ને જો દાળ વઘારે છે, દાળ ભાત ને રોટલી. બોલો કંઈક મમ્મી.
હા, દાળ ભાત ને રોટલી કરીએ.
દાળ
સંભારો કરવો હોય તો કોબી પડી હતી, કરી નાખી.
સાંજે જ કર્યો તો
કર્યો તો તો ઘણો સાંજે કરવો હોય તો.
તો કરવો હોય તો કરી નાખો. હું પેલા ભૂંગળા તર લઉં પછી કરું.
હા.
ભાતે થઈ ગયા છે જો આમાં છે ને ભાતે લોટાઈ બંધ થઈ ગયો ને દાળ વઘારાય છે એટલે રોટલી કરવી. હું અહીં ભૂંગળા તરીને તો સંભારો પછી છે ને વઘારું, કેમ કે હમણાં છે ને પપ્પા બાર થાય ને બાર વાગશે ને એટલે સીવુન તેડીને હવા બાર થાય તો પૂગી આવશે, એટલે એને પછી ખાવું હોય. લુગડા પલાળીને મૂકી દીધા. હવે પેલા ભૂંગળા તરલો ને સંભારો કરી લઉં પછી હવે આ ગળવા. ભૂંગળા તરાઈ ગયા ને જો સંભારો સુધાર લીધો ને હવે છે ને સંભારો કરો ને. આ મમ્મી બનાવે છે પડવારી રોટલી. ને મમ્મી કાલે ઓલું પ્રમદી આપણે રમતા હતા ને બધા ગરબા, બધા એમ કહીશ કે મમ્મી ને ભાવેશભાઈ ને ભાઈ બહુ જોરદાર રમે છે એ કે.
હાલે કા એ કે અસલનું રમે છે. એટલે મમ્મી કે જોરદાર કામ રમે, અસલનું રમે છે ને. ભાવેશભાઈ તો એવી રીતના રમે કે જાણે એને કેમ પહેલેથી ની કે આવડતું જ હોય, હમણાં જ ન શીખાવાય એવું રમે છે. એ કે બધાયની હારો હાર, નકર નવા નવા શીખા હોય એને તો આમ થોડુંક ઓલું થાય ને.
હા, શીખતા આવડી જાય પછી રમતા છોકરાઓને.
હમ ના ના આવડી ગયું. હવે નવા સ્ટેપ શીખવાના છે ભાવેશભાઈને, પણ દીએ ઘેર ન હોય એટલે મેળ ન આવે. હાંજે કામમાં હોય, શોર્ટ વિડીયો ઉતારવાનો હોય ને પછી ઘડીકી પોરો ખાઈને એનો ફોન જોતા હોય, વાપરતા હોય ને આખો દી ઘેર નવરા ન હોય તે પછી ઘેર ન હોય, વાં હોય તે પછી હાંજે ઘડીક ફોન લઈને બેઠા, એમ પછી આરફમાં જઈશ.
હા,
પણ આ નવરાત્રી હાલે ને તી એમ થાય કે નવ નવ શીખી લે પછી આરફ થઈ જાય, પછી પછી યાદ નહીં આવે.
પછી યાદ નહીં આવે.
એ તો બકેડી મોટી છે ને સંભારો થોડો છે, પણ એમાં એવું છે કે ઝીણકી બકેડી છે તો ખરી, પણ જાડી બહુ છે ને તે આ ભૂંગળા મોટા હતા ઈ તપતા વાર લાગે ને પાછી આ ભૂંગળા તરવામાં નાની પડે. ભૂંગળા હતા મોટા એટલે પછી આ મોટી માંડી દીધી. હવે ઝીણકી બકેડી છે, તપતા વાર લાગે ને પાછી ઠરતાય વાર લાગે, ઠરવામાં દસ મિનિટ થાય પાછી. મમ્મી બકેડી બહુ જાડી છે.
હા, એ જાડી છે ને એટલે કઈ વસ્તુ બરે નહીં.
હા હા બરે ને ફોડવારી થાય છે રોટલી.
હા, બરોબર. સાદી રોટલી મને કરવી ઓછી ગમે.
હું અહીંયા આવીને એમ જ છે, હું અમારા ઘેર કોઈ દી મેં નથી કરી પડવારી. એમ કહું કે આ ઈ મને વાર લાગે ને મેળ ન આવે. પછી હવે એમ થયું કે આ ફટાફટ થાય ઉના કરતા ના ખાઈએ ને
હા, પછી ઓલી ન ભાવે.
ઈમાં ને ઈ ગોળ એમને એમ બનાવીએ એમાં સ્વાદમાં ફેર પડી જાય. નકા એકને એક લોટ બાંધેલો હોય ને એકને એક આ જ લોટ બાંધેલમાંથી જો કરીએ ને
હા, આમાં આમાં છે ને પળ ઉખડે અને કૂણી થાય.
પડ ઉખડે, મીઠી લાગે, મીઠી લાગે, ફેર પડે.
હા,
હવે ઈ નહીં રોટલી જો ઈ સહેલી છે, એ તમે ગોળ વાળો એટલે ફેર પડી જાય, ફેર પડી જાય.
ફેર પડી જાય.
આવી ગયા, આવી ગયા તમે? હું આવી છે.
એ ના ના, એક સોટી વારી ને અંબોડી વારવી મારે. હવે મારે બે સોટી સો વારાય સોખા.
પૂછતા શિવું પાછું પૂછતા.
ના ના, બે બે નથી વારવી, એક વારવી. એક
અસલ લાઈક છે શિવું કેતો કે અસલ લાઈક છે.
ઓય, હવે અમને નો અસર લાગે, હવે સીવું ને અસર લાગે બે બે સોટી.
શિવું દાદીને કે કે બે ચોટી વારી ને મારા ઓલા એને કે ડાગલા વાળા ઓલા છે ને બોરિયા એ બે બે
સીવું નાખી દે એમ છે. તો હું માથું ઓરતી હતી, મને કે લાય હું ઓરાવી દઉં ઈ કે.
તાર કાકા મોડા છે વિડિયા ઉતારવાના શોર્ટ બે ત્રણ, તાર કાકા આજ મોડા છે.
હાજી મોડો છે. હા
કાલે આપણે બધા કામમાં હતા. ઈ રોંઢાને છ વાગ્યા ને કામ બોલવાનું છે બોલો તો.
હા,
શિવું માથું દાદીને ઓરાવી દીધું ને
એ મને કે બે સોટી દાદી વાર દઉં. મેં કે બે સોટી ને બાપા એક વાર દે ને.
ને આજ ભાવેશભાઈ જરીક મોડા છે. અમારે બે કે ત્રણ જી વિડિયા શોર્ટ ઉતરે ઉતારવાના છે, પછી નવરાત્રી કરવા જાવું ને ભાવેશભાઈ તમે અહીંયા રમવા આવજો, થનગનાટમાં રમવા જાજો ને પછી તમારા શોર્ટ વિડીયો ઉતારવાની હમણાં નિરાત, પછી એડિટ કરવાની નિરાત.
હા, આપડા આપણા બે ત્રણ ઉતાર લેવું, બે ત્રણ દી નો હક ને.
આજે એક દી તાણ ભોગવી લ્યો, આજનો દી ઉતારવાની ને એડિટ કરવાની. પછી કાલે અમે નવરાત્રી કરવા જાહું એટલે ભાવેશભાઈને કહું કે આવજો રમવા.
હા,
ને કાં બીજું કહેતી ભૂલી ગઈ.
ધીમે ધીમે
હા, બે શોર્ટ વિડીયો કાલ ઉતારવા હતા, એના બદલે ભાવેશભાઈ ને પપ્પા ઓલું ટાટરનું કામ કરતા હતા ને તે
અમુક અમુક નો એક ઓછો થઈ ગયો.
એકેય ન ઉતરાણો.
એ કાલે ન ઉતારણો તે જે એક વધારા નતો એ આજ મૂકી દીધો.
હા, તે કાલે કઈ ન ઉતરાણો અને મને બે ત્રણ દીથી એમ કરતી હતી. તમને બધાને ખબર જ છે કે માંથી બોલાવે બોલાવે છે બધાય રમવા. તી હવે કાલ તો જવું પડશે, નકર લિસ્ટમાં થાય છે ને નામ કાઢી નાખશે. સેજલ પાપી વિરમભાઈ વિડીયોમાં કીધા કીધશે, ભારતીબેન કહે છે, એટલે હવે કાલે નીકળીશું. પણ હવે બસ સાંજ સુધી ઉતાર લઈ તાતા ધૂપ દીવાન ટાણું થઈ જાહે. એકાદો લાંબો ને બે ઝીણકા ને પછી એકાદી ત્યાંથી હું અમે દાંડિયાને રમતા હઈશ એની રીલ્સ નાખી દઈશ ને હા થઈ જાહે ને વચ્ચે એકાદ દિન બ્રેક આવી જાય ને વળી એકાદો બીજો નાખી.
હા, તો ચારક થઈ જાય. હા, એમ આવેલી ગાડી જાય ભાઈ.
તો એમ કેમ કે રિહાના દીદી કાલ કહેતા હતા મને કે કિરણ બેની કે
હા,
ધીમે.
નોરતાની મોજી કે માણી લ્યો કે આ તો કે વિડિયા તો કાયમ ઉતારવાના જ છે ઈ કે શોર્ટ એ હાયલું જ હશે ઈ કે નહીં મૂકો તો કઈ વાંધો નહીં, તમે જાવી કે મોજ કરી લ્યો. હા એ એ એ લે એટલે કેમેરો ખતનો કર્યો તો તો બંધ થઈ ગયો.
એ દેખાડાય નહીં પછી.
નવો સ્ટેપ શીખવાનું છે હો ભાવેશભાઈ.
હા, હવે નવો શીખું હવે.
તો એટલે એટલે તો કહું.
અરે.
તો હાલો હવે ચાલુ કરીએ ને આજનો લોંગ વિડીયો થોડોક ટૂંકો રહે તો હલવી લેજો, બાકી હવે એ કાલે ઉતારશું ને રમશું ને સીવું ને કાલે તો ચણિયા ચોળી પહેરાવીને મસ્ત તૈયાર કરીને આવનારો વિડીયો બહુ મસ્ત આવશે, એટલે જોજો.
લાગી ને સાયકલ.
ને હાલો મમ્મી ઘરમાં છે પેલો, હાલ્યો.
હાલો તો ઘરમાં જઈએ.
હા મમ્મી આજ વહેલા નવરા થઈ ગયા. મેં કીધું તું સવાર, મેં કીધું વહેલા જરીક નવરા થઈ જાજો.
લીરણ તો મેં હવાર વાઢી લીધી હતી, ખાલી ખડ જ વાઢવા નહોતું તે ચા પી અને સીધી ખડ વાઢવા વહી ગઈ.
હા
શું પડી?
ત્યાં ભાવે સાંજે મોડો થયો.
હમ હા ના ના હવે આપણે ઉતાર લઈએ. હાલો
તો હાલો જઈએ ઘરમાં.
ચાલો બધાયને બાય બાય.